Vadodara ની સાવલી નગરપાલિકામાં રોડ અને બિલ્ડિંગ વિભાગની કામગીરી સામે વિપક્ષે નારાજગી વ્યક્ત કરી છે. જીઈબીથી પોઈચા ચોકડી સુધીના રોડની બંને બાજુ આરએનબી ખાતાના રોડની બાજુમાં પાવર બ્લોક લગાવવાની કામગીરીથી વિપક્ષે આક્ષેપ કર્યા હતા. કામ વગર ટેન્ડર કે ખાતાકીય પરમિશન વિના ખાનગી તથા આરએનબી વિભાગની માલિકીની જગ્યાએ આ કરવામાં આવી છે. ત્રણસો ને નેવ્યાશી કરોડના ખર્ચે બનનારા ચાર માર્ગીય રોડમાં ડિવાઈડરથી બંને બાજુ ત્રીસ ફૂટ પહોળો વિસ્તાર થશે તો આ બ્લોક તોડવા પડશે તેવી નોબત આવી શકે છે, જેનાથી કોન્ટ્રાક્ટર અને પાલિકાના મળતિયાઓ દ્વારા પ્રજાના ટેક્સના રૂપિયાનો દુરુપયોગ થતો હોવાનો વિપક્ષે આક્ષેપ કર્યો છે.
પાલિકા દ્વારા બ્લોકની ટેન્ડર મંજૂર થયેલું અને ટેન્ડર આપવામાં આવેલું રૂપેશભાઈ ઠક્કરને, અને એમને આ કામગીરી કરેલ છે. ફરિયાદો મળી છે કે ભાઈ આ બાબતે આ બ્લોક પ્રાઇવેટ પાર્ટીઓને ના રસ્તામાં અને બધા નાખેલા છે, એ બાબતે તપાસ કરવા માટે મેં એન્જિનિયરને સૂચના આપી છે.
આરએનબી દ્વારા પોલીસ સ્ટેશનથી ઉદલપુર તરફનો રોડ જે ફોર લેન રોડ મંજૂર થયેલો છે તેનું ટેન્ડરિંગ થયેલું છે. ત્રણસો ચોર્યાસી કરોડના ખર્ચે એ રોડ નવીન બનવાનો જ છે. આ ચોમાસાની પતે ને એ કામ ચાલુ થશે. તો મારું એવું કહેવું છે, નગરપાલિકા આજે અત્યારે પેવર બ્લોકનું કામ કરી રહ્યા છે એ શું કામ કરે છે? અને વધારે વધુમાં એવું કહું છું કે ભાઈ, એ પેવર બ્લોક આરએનબીની માલિકી અને અન્ય ખાનગી માલિકીમાં નાખવામાં આવે છે, તો આવો ખોટો નાણાંનો દુરુપયોગ કરવામાં શા માટે આ નગરપાલિકા કરે છે?